Surat શહેરની lalgate પોલીસે 10 લાખના MD ડ્રગ્સ સાથે રેહાનને પકડ્યો. lalgate પોલીસે અશક્તા આશ્રમના ગેટ પાસેથી એક યુવકને ઝડપી પાડી તેની પાસેથી રૂપિયા 9,95,000ની કિંમતનું MD ડ્રગ્સ કબજે કર્યું હતું. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ડ્રગ્સનો નશો કરવાની ટેવ ધરાવતા આ યુવક ટ્રેન મારફતે મુંબઈ જઈ ડ્રગ્સ લાવી વેચતો હોવાની કબૂલાત કરી હતી. lalgate પોલીસ મથકમાં સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમીના આધારે ઓનલાઈન ધંધો કરતા રેહાન મોહમ્મદ યાકુબ મેવાવાલા, ઉંમર 22, રહેવાસી રાણી તળાવ મોટી મસ્જિદ પાસે લાલગેટવાળાને ઝડપી પાડી તેની પાસેથી 99.57 ગ્રામ MD ડ્રગ્સ કબજે કર્યું, જેની કિંમત રૂપિયા 9,95,000. આ ઉપરાંત એક મોબાઈલ કબજે કર્યો. કુલ રૂપિયા 10 લાખની મત્તા કબજે કરીને રેહાન મેવાવાલાની હાથ ધરેલી પ્રાથમિક પૂછપરછમાં પોતે ડ્રગ્સનો નશો કરવાની ટેવ ધરાવે છે. અગાઉ મિત્રો સાથે ફરતો હતો ત્યારે નશો કરવાની ટેવ પડી અને 2023માં પણ 6.760 ગ્રામ ડ્રગ્સ સાથે તેના મિત્રો સાથે ખટોદરા પોલીસમાં પણ પકડાઈ ચૂક્યો છે. આ કેસમાં છૂટ્યા બાદ ફરીથી ટ્રેનમાં મુંબઈ જઈ કુર્લાથી ડ્રગ્સ લાવી સુરતમાં લોકોને વેચતો હતો. પોલીસે રેહાન મેવાવાલાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.